નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ડભોઈ નગરના મહુડી ભાગોળ વિસ્તારમાં રહેતા અશોકભાઈ મોતીભાઈ સોલંકી પતરાના બંધ મકાનમાં કોઈ કારણોસર આગ લાગતા તેમાં રહેલો મંડપનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જ્યારે કે બંધ મકાન હોય કોઈની જાનહાનિ થઈ નથી. ડભોઈ નગરપાલિકાના ફાયર ફાઇટરને જાણ કરાતા તાત્કાલિક ફાયર ફાઇટર આવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગથી કેટલું નુકસાન થવા પામ્યું છે તે જાણવા મળ્યું નથી. ડભોઈ મહુડી ભાગોળ પાસે આવેલા હરિજનવાસમાં અશોકભાઈ મોતીભાઈ સોલંકીના કાચા મકાનમાં મંડપનો સામાન રાખતા હતા. આજરોજ સવારે એકાએક કોઈ કારણસર આગ લાગતા આજુબાજુના રહીશો દ્વારા આગને કાબુ મેળવવા પાણીનો છંટકાવ કરવાનું કામ શરૂ કર્યું હતું. જ્યારે કે નગરપાલિકાને તાત્કાલિક ખબર આપતા ફાયર ફાઇટર આવી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં મેળવી હતી. આગને કારણે કેટલું નુકસાન થયું છે તે જાણવા મળ્યું નથી. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।